અને હવે વાત કરવી છે જમ્મુ કાશ્મીરની પણ, કારણ કે એ પણ દેશ માટે એટલો જ મોટો ચિંતાનો વિષય છે. કોરોનાના કારણે તો સતત ચિંતા છે જ, કારણ કે કોરોનાના કેસ વધી રહ્યા છે અને નવા વેરિયન્ટ સામે હવે માત્ર એક જ શસ્ત્ર છે અને એ છે સાવચેતીનું શસ્ત્ર. સાવધાની આપણે રાખીશું તો જ આપણે આફતથી બચી શકીશું. અને હવે વાત કરવી છે ટેરર સામે સીધા અટેક વિશે. આતંકવાદી ગતિવિધિઓ સતત વધી રહી છે આ જમ્મુ કાશ્મીરમાં અને દેશ વિરોધીઓને હવે એક પણ નહીં ચાલે એવું ખુલ્લું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે. અને આ સ્ટેટમેન્ટ નહીં, એક ચેતવણી છે કે તમામ આતંકવાદીઓને આપવામાં આવી છે, એ પાકિસ્તાનના આતંકવાદીઓને કે જે તેમને ભંડોળ આપે છે, અલગાવવાદીઓ કે જે જમ્મુ કાશ્મીરમાં રહીને પણ ભારતને નુકસાન પહોંચાડવા માટે કામ કરે છે, એ તમામ માટે આ ખુલ્લી ચેતવણી છે કે જે સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવી છે. થોડા સમય પહેલા જ આપણે જાણ્યું હતું કે જમ્મુ કાશ્મીરના વિસ્તારોમાં જે આતંકી હુમલા થયા હતા, આપણે અનેક જવાનો ગુમાવ્યા, પરંતુ એ તમામ જવાનો જે એક પરિવાર હતો ભારતનો, એ પરિવારમાંથી કોઈ એક સદસ્ય પણ જાય છે તો એનું દુઃખ થાય છે. અને એટલા જ માટે અને એટલા જ માટે આજે રાજનાથસિંહ હોય કે પછી આ પહેલા સેનાના પ્રમુખ હોય, એ જમ્મુ કાશ્મીર ગયા અને રાજૌરીની મુલાકાત લીધેલી છે. રાજનાથસિંહ દ્વારા પણ આજે જ્યારે જમ્મુ કાશ્મીરના રાજૌરીને તેમણે મુલાકાત લીધી, તેમણે સૈનિકોને શું કહ્યું હતું, સૌથી પહેલા તેમણે શું કહ્યું એ સાંભળીએ.
और इसकी कोई कीमत भी नहीं चुकाई जा सकती। कोई हमारा सैनिक शहीद हो जाता है, भले ही कुछ कंपनसेशन दे दें, लेकिन वह कंपनसेशन के द्वारा उसको कंपनसेट नहीं किया जाता। वह क्षति जो होती है कभी पूरी नहीं किया की जा सकती। मैं आपको विश्वास दिलाना चाहता हूं कि सरकार का जहां तक प्रश्न है, सरकार आप लोगों के साथ खड़ी है और हम आपके वेलफेयर को, आपके कल्याण को, आपकी सुविधा को बराबर हम लोग टॉप प्रायोरिटी पर रखते हैं। जो कुछ भी जानकारी हम लोगों की दी जाती है उस आधार पर हम कदम उठाने की कोशिश करते हैं। भारतीय सेना सारी दुनिया में कोई साधारण सेना के रूप में नहीं मानी जाती। लोग यह मानते हैं कि भारतीय सेना जैसी पहले थी उससे कहीं अधिक अब ताकतवर हो गई है और साथ ही हमारी भारतीय सेना पहले के कंपैरिजन में काफी वेल इक्विप्ड हो गई है। आप सभी इस देश के रक्षक हैं। देश की रक्षा के साथ साथ मैं आप लोगों से विशेष आग्रह करना चाहता हूं, देश की रक्षा की जिम्मेदारी आप लोगों के ऊपर है, लेकिन इस देश की रक्षा के साथ साथ अपने देशवासियों का दिल जीतना, यह भी आपके लिए एक बहुत बड़ी जिम्मेदारी आपके कंधों के ऊपर है। मैं जानता हूं इस दृष्टि से भी आप लोग अपनी तरफ से प्रयत्न करते रहते हैं, लेकिन हो सकता है कि कभी चूक होती है, प्रयत्न ही होना चाहिए। इस प्रकार की चूक न होने पाए जिससे कोई भारतवासी आहत हो। जिस देश की आप सेवा कर रहे हैं उस देश के लोगों के साथ भी सक्रिय रूप से जुड़े रहें, उनका विश्वास आप प्राप्त करें, समझ को बढ़ावा दें और उसमें आप महत्वपूर्ण भूमिका आप निभा सकते हैं और आप निभाते भी हैं, लेकिन उसे और अधिक गंभीरतापूर्वक निभाने की आवश्यकता है, मैं यह मानता हूं। समय समय पर उनके बीच जाकर देशवासियों के साथ उनका कुशल क्षेम पूछना, कोई कठिनाई हो तो उसके बारे में भी जानकारी हासिल करना, जहां पर उसकी जानकारी देनी आवश्यक है, जिस भी स्तर पर उसकी जानकारी देना, मैं समझता हूं यह सब भी आपकी जिम्मेदारी है।
તો રાજનાથસિંહ કે જેઓ રાજૌરી ખાતે ગયા અને જવાનોની વચ્ચે રહીને તેમણે એક વાત તો કહી કે દુશ્મનોને નહીં બક્ષવામાં આવે. બીજી બાજુ ગૃહમંત્રી અમિત શાહે એક ટ્વીટ કર્યું હતું અને આ ટ્વીટથી એ તમામ અલગાવવાદીઓ, એ તમામ આતંકવાદીઓને મદદ કરતા સંગઠન ઉપર તવાઈ બોલાવી હતી. મુસ્લિમ લીગ જમ્મુ કાશ્મીર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો. સરકાર અને સેનાની આ સંયુક્ત ક્રાંતિ અને દેશ વિરોધીઓની એક પણ નહીં ચાલે એ ફરી એક વખત બતાવવામાં આવ્યું. M L J K M A પર U A P A હેઠળ જ કાર્યવાહી થશે અને મુસ્લિમ લીગ જમ્મુ કાશ્મીર પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ટ્વીટ કરીને આ માહિતી આપી અને કહ્યું છે કે ગેરકાયદેસર સંઘ જાહેર કરવામાં આવ્યો છે M L J K M A ને. આ સંગઠન દેશ વિરોધી એક્ટિવિટીમાં સામેલ હતો. આ સંગઠન આતંકવાદીઓને સમર્થન આપતો સંગઠન છે અને દેશ વિરોધીઓને બિલકુલ બક્ષવામાં નહીં આવે, આ ટ્વીટમાં પણ અમિત શાહ દ્વારા કહેવામાં આવ્યું હતું. અને આ ખૂબ જ મહત્વપૂર્ણ એક પહેલું છે, એક પગલું છે જમ્મુ કાશ્મીર ઘાટીમાં રહેલા આતંકવાદને નાબૂદ કરવાનું. આ જ મુદ્દાને લઈને જયદેવભાઈ જોશી આપણી સાથે જોડાયેલા છે, તેમની સાથે સીધી વાતચીત કરીશું. જયદેવભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. જયદેવભાઈ, એક બાજુ આતંકીઓનો હુમલો, જવાનોનું શહીદ થવું અને ત્યારબાદ સેનાના પ્રમુખ હોય રાજનાથસિંહ હોય જે જમ્મુ કાશ્મીર જાય છે અને ત્યારબાદ અમિત શાહ દ્વારા ટ્વીટ કરવામાં આવે છે, કઈ રીતે આ મહત્વપૂર્ણ બની જાય છે જમ્મુ કાશ્મીરની સુરક્ષાને લઈને?
સિનિયર સૈન્યના અધિકારીઓ અને સરકારના મંત્રીઓનું ખૂબ નજીકના સક્સેશનમાં જમ્મુ કાશ્મીર જવું, હમણાં ત્યાં જે અમુક ઘટનાઓ વધી છે તે ઘટનાઓનું વધવું અને આ સમયગાળો ફેબ્રુઆરીથી મધ્ય ડિસેમ્બર, એટલે ડિસેમ્બરથી શરૂ કરીને મધ્ય ફેબ્રુઆરી સુધીનો જે સમય હોય છે જ્યાં વધારે બરફબારી થાય, કેટલા પાસીસ બંધ થાય, આ જ સમયમાં કેટલીય જગ્યાએ ઘૂસણખોરી થતી હોય છે અને આ જ સમયમાં મુવમેન્ટ રિસ્ટ્રિક્ટેડ હોય, એટલે પહેલાથી ઘૂસણખોરો આવી ચૂક્યા હોય એ લોકો માટે મોકળું મેદાન જેવી સ્થિતિ પણ થતી હોય છે, ઓપરેટ પણ કરતા હોય છે અને ક્યારેક આ સમયમાં એમને પકડવા પણ સહેલા હોય છે કારણ કે હાઇડઆઉટ્સમાં હોય એટલા માટે. તો આ બધા બનાવો આ બધા બનાવોની સાથોસાથ યુનિયન હોમ મિનિસ્ટ્રી દ્વારા જે આકરા પગલાઓ લેવાય છે તે આ બધાને જો એક તાંતણે જોઈએ તો પેલા રક્ષા લશ્કરના અધ્યક્ષ અને પછી રક્ષામંત્રીની જે વિઝિટ છે એ આગામી સમયમાં જમ્મુ કાશ્મીર માટે ભારત સરકારનું સંરક્ષણ માટેનો શું અભિગમ હશે અને કેવી એક્શન્સ આપણે જોવાના છીએ તેનું પ્રીકર્સર, તેનું ટ્રેલર હોય તેમ કહી શકાય.
ચોક્કસ, અને જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ મુદ્દે કેન્દ્ર સરકાર સકંજો કસી રહી છે દેખાય છે, પરંતુ એ વચ્ચે મુસ્લિમ લીગ જમ્મુ કાશ્મીર સંગઠન જે આતંકવાદી જાહેર કરવામાં આવે છે તેને લઈને શું એવું માની શકાય કે જમ્મુ કાશ્મીરમાં ખીણમાં હવે આતંકવાદનો ખાત્મો બોલાવાશે?
આપણા દેશના હોમ મિનિસ્ટર અને એમણે એક્સ ટ્વિટરના માધ્યમથી જે વાત કરી છે કે આ મુસ્લિમ લીગ જમ્મુ કાશ્મીર મશરત આલમ આ જે ફેક્શન છે એને અનલોફુલ જાહેર કર્યું છે યુએપીએ એક્ટના અંતર્ગત. અને ત્રણ શબ્દોનો બહુ સરસ એમાં એમણે વાત કરી છે કે ભારતની એકતા, અખંડિતતા અને સાર્વભૌમતા, આ ત્રણેયની વિરુદ્ધનું જે કામ હોય તે ત્યાં થતું હતું. આની પહેલા પણ આપણે જોવામાં આવ્યું છે કે એ સમયે કે જ્યારે મહેબૂબા મુફ્તી ત્યાં ચીફ મિનિસ્ટર તરીકે આસીન હતા ત્યારે આ જ ઓર્ગેનાઇઝેશન કેટલીય બાબતોમાં કરતું અને મશરત આલમ ખુદ જે હતા એ જેલમાં હતા, પછીથી એમને મુક્ત કરવામાં આવ્યા, પછી એ ગઠબંધન તૂટ્યું. પણ હવે સ્પષ્ટપણે જ્યારે આપણા યુનિયન હોમ મિનિસ્ટર આવી આકરી ભાષામાં વાત કરતા હોય, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જાણે એનાઉન્સ કરતા હોય કે ભારતની વિરુદ્ધની કોઈ પણ એક્શન ચલાવી લેવામાં નહીં આવે, તો આ રીતે પોલિટિકલ પાર્ટીઝ, બીજા ઓર્ગેનાઇઝેશન્સ એને આકરા પાણીએ થઈને યુએપીએ અંતર્ગત એમને અનલોફુલ જાહેર કરવા એ એમ કહેવાય કે iron fist in velvet hand, કે એક લોખંડી પંજો ભલે મખમલનું એના પર મોજું પહેરેલું છે, આવો એક લોફુલ તેમ છતાં એક આકરો નિર્ણય જે છે તેને અત્યારે જમ્મુ કાશ્મીરની આંતરિક અને દેશની બાહ્ય સુરક્ષા માટે ખૂબ જ આવકારવો જોઈએ.
જે રીતે દેશ વિરોધીઓને બક્ષવામાં નહીં આવે આ વાત વડાપ્રધાન કહી ચૂક્યા છે, અમિત શાહે પોતાના ટ્વીટમાં કહ્યું છે અને રાજનાથસિંહ પણ આ જ વાત ત્યાં કહી છે. અને ત્યારબાદ સરકારી ગતિવિધિઓને જે રીતે જોવામાં આવી રહી છે, ભવિષ્યમાં કાશ્મીરમાં કેવો બદલાવ આપ જોઈ રહ્યા છો?
ખૂબ સરસ સવાલ આપે પૂછ્યો છે કે ભવિષ્યમાં આના આ કામગીરી શું થઈ શકશે. તો ભવિષ્ય આ રીતે જોવો તો સ્પષ્ટ છે ત્યારે કે જ્યારે સુપ્રીમ કોર્ટે ત્રણસો સિત્તેર ને એબ્રોગેટ કરવાનું જે કદમ છે તેને બંધારણીય અને ન્યાયિક જાહેર કરી દીધું છે અને જલ્દીથી સ્ટેટહુડ રિટર્ન કરવું જોઈએ એ વાત કરી છે. એટલે ટૂંક સમયમાં જ, જે કદાચ સમય અપાણો છે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, એટલે સપ્ટેમ્બર ચોવીસના અંત સુધીમાં એને સ્ટેટહુડ આપવું, ત્યાં ચૂંટણી કરાવવાનું કામ છે. એ ચૂંટણી કરાવવા માટે આંતરિક શાંતિની જરૂર છે. આ પ્રકારના અનલોફુલ ઓર્ગેનાઇઝેશનને બેન કરવાની, રોકવાની, શાંતિ સ્થાપવાની જરૂર છે. ત્રણસો સિત્તેર જ્યારે એબ્રોગેટ કરવામાં આવી ત્યારે કેટલાય જમ્મુ કાશ્મીરના રાજકીય નેતાઓ એવું કહ્યું હતું અને આમ ઓન રેકોર્ડ જઈને કહી શકાય કે લોહીની નદીઓ વહેશે, એ નથી થયું. ત્યારે આપણે એ રોકી શક્યા છીએ, એ હિંસક બાબતોને રોકી શક્યા છીએ. તો હવે જે અમુક મહિનાઓ બચ્યા છે એ અમુક મહિનાઓમાં જલ્દીથી જલ્દી અનલોફુલ કામ બંધ થાય, સંગઠનો બેન થાય, શાંતિનો માહોલ થાય અને જલ્દીથી જલ્દી જમ્મુ કાશ્મીરના લોકોને ભારતના બીજા લોકો સાથેથી જોડવું, એક દેશમાં બે વિધાન, બે પ્રધાન, બે નિશાનવાળી વાત હટે અને તમારી મારી જેમ જે ભારતના બીજા ભાગમાં રહે છે એ પણ જમ્મુ કાશ્મીરના નાગરિક સાથે સ્ટેટહુડ, ફેડરલ ડેમોક્રેસીના તાંતણે બંધાય.
હમ
આ એક્શન્સ આવનારા સમયમાં થવાના હશે.
જી જયદેવજી, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.